શિક્ષક મીણબત્તી જેવા હોય છે, જે ખુદને બાળીને વિદ્યાર્થીના જીવનમાં રોશની કરે છે. Thank you, ma'am. Classroom के दिन थे बड़े कमाल, बिना पढ़े भी दिखाते थे हम अपना कमाल। टीचर के सवालों से वो बचने की अदा, अब कौन करेगा वो ड्रामे सदा। હવે આવા જ કંઈક પોતાનો અનુભવ રજૂ કરશે ધોરણ 10ની બહેન વાજા રવીના.
कभी जुदाई के आंसू तो कभी खुशियों के फूल खिल जाते हैं। जिंदगी के सफ़र में कहीं बिछड़ना तो कहीं नए राहगीर मिल जाते हैं। Good morning. અત્રે ઉપસ્થિત આદરણીય આચાર્ય શ્રી, વંદનીય ગુરુજનો, માનનીય મહેમાન શ્રી તેમજ વહાલા વિદ્યાર્થી મિત્રો, હું વાજા રવિના આજના વિદાય કાર્યક્રમમાં મારા અનુભવો કહેવા માંગુ છું, એટલે આપ સૌ શાંતિથી સાંભળો. આપણે જાણીએ છીએ કે આજે ધોરણ 10 અને ધોરણ 12માના વિદ્યાર્થીઓની સાથે આપણા વહાલા શિક્ષક શ્રી નંદાણીયા સાહેબ અને સેજલ મેડમની પણ વિદાય એ દુઃખદની વાત છે. વિદાય શબ્દ સાથે હંમેશા દુઃખદની જ લાગણી ઉદ્ભવે છે, પણ મને ખુશી છે કે અમે અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે કદમ ઉઠાવી રહ્યા છે. આ શાળામાં તમારા સૌ કોઈ સાથે મેં મારા 2 વર્ષ વિતાવી દીધા છે અને એની યાદો મારા જીવનમાં હંમેશા અમૂલ્ય બનીને રહેશે. यह सच है कि लक्ष्य का ताला मेहनत खोलती है, यह सच है कि लक्ष्य का ताला मेहनत खोलती है, पर शिक्षक के बिना मेहनत भी कहाँ असर करती है। बुलंदियों को छू सकते हैं, बुलंदियों को छू सकते हैं, पर उन पर चढ़ना कैसे है, ये तो शिक्षक ही बताते हैं। આજે હું આપણી શાળાના સૌથી ઉત્સાહી શિક્ષક, જે આપણી સ્કૂલમાંથી વિદાય લઈ રહ્યા છે, પણ તેઓ હંમેશા આપણા દિલમાં રહેશે. આમ એમના વિશે મારા અનુભવો કહેવા માંગુ છું. દીકરા, તું ટ્રાય તો કર, તૂટેલ ભાંગેલ જેવું આવડે તેવું કંઈક શીખવા મળશે, એવું પોઝિટિવ વિચાર રાખનાર પ્રદ્યુમન સરનો એ ઉત્સાહ મને દીકરા શબ્દ હવે પછી નહીં સાંભળવા મળે એ આપણા માટે દુઃખદની વાત છે. પણ મને ખુશી છે કે એ આપણા તેમને ગમતી જગ્યાએ તેમની બદલી થઈ. તેમના વિશે હું જે પણ કહીશ તે ઓછું થશે. આમ તો તેમનો વિષય અંગ્રેજી છે, પણ રુચિ બધાયમાં, તે પછી ગુજરાતી હોય, કોઈ કાર્યક્રમ હોય કે પછી રમત ગમત, હંમેશા પોઝિટિવ વિચારવું, કોઈને કોઈ રસ્તો કાઢવો, બાળકોમાં એક હિંમત પૂરી પાડવી, નવો અનુભવ મેળવવા પ્રયત્નશીલ રહેવું, એ તમામ ગુણો સરના મને ખૂબ જ ગમે છે. આપણી શાળા રમતગમત ક્ષેત્રે સારું પ્રદર્શન કરે છે અને તેનો શ્રેય કોઈને જાતો હોય ને તો તે પ્રદ્યુમન સરને જાય છે. તે વિદ્યાર્થીઓને કંઈક સારું કરવા માટે હંમેશા પ્રેરિત કરે છે. આપણી શાળામાં વિદ્યાર્થી કરતાં વધારે ઉત્સાહ સાહેબમાં જોવા મળે છે અને તેનો મને અનુભવ છે. હંમેશા અમને માર્ગદર્શન પૂરું પાડવા, હિંમત આપવા, નવું શીખવવા માટે હંમેશા સમય આપવા માટે હું સરનો આભાર માનું છું. Thank you, sir.
विदाई की घड़ी आई, सबकी आंखों में आंसू है लाई, आपकी पूरी हो हर अभिलाषा, दुआएं सबके जुबान પર आई. સેજલ ટીચર, શું કહું એમના વિશે, તો શબ્દ જ નથી મારી પાસે. તેમનો વિષય વિજ્ઞાન. તેઓ વિજ્ઞાન ખૂબ જ સારી રીતે અને અમે સમજી શકીએ એ રીતે ભણાવે છે. તે અમને વિજ્ઞાનમાં પ્રયોગ કરી અને પછી સમજાવતા. સૌથી વધુ અમે ગ્રહણ કરી શકીએ એવી રીતે તેઓ હંમેશા ટ્રાય કરે છે. જ્યારે પણ કામ હોય ત્યારે તે પોતાનો અમૂલ્ય અને ફ્રી ટાઈમ અમને આપવા માટે thank you teacher. Sejal ટીચરની ભણવાની રીત મને ખૂબ જ ગમે છે, કારણ કે અમને સરળતાથી તે યાદ રહી જાય છે. સો thank you teacher. તમે સૌ અમને હંમેશા યાદ રહેજો. મને અહીં બોલવાનો મોકો આપવા માટે આપ સૌનો આભાર માનું છું. અસ્તુ.